હાલો, હવાર હવારમાં રેશમા ભાભીના દર્શન થઈ જાહે, દી હારો જાહે. રેશમા ભાભી તો યોગા કરે, વાહ, એટલે જ એટલા ફિટ બોડીના હે.
અરે સંજય ભાઈ, તમે આવો આવો.
હા, તમને ડિસ્ટર્બ તો નથી કર્યા ને?
ના ના, યોગા પતી ગયા, આ તો લાસ્ટ હતું.
યોગાથી હારું રહે શરીર કા, એટલે તમે અસલ ફિટ બોડીના સવો.
હા હો, તમે યોગા કરો કે નહીં સંજય ભાઈ?
હા, હુંય કરું ને, કંઈક યાદ આવે તો.
સોનલ ભાભી તો ના પાડતા હતા, ઈ કે અમારે તો ઉઠે જ નહીં વેલા.
એ અડધી ખોટારી છે.
બેસો સંજય ભાઈ, હું ચા મૂકું.
ક્યાં મારા ભાઈ નથી?
ઈ તો સુતા છે.
બરાબર. સોનલ કે ટેબલ લઈ આવો તમે, કે અમારે ટેબલ તૂટી ગયું છે ને, તે ધૂંજારા કરવા છે.
હા, ટેબલ પણ છે ને, અમારા ધૂસજાળા પણ થઈ ગયા છે, એટલે લેતા જાઓ તમે તમારે. પેલા બેસો સંજય ભાઈ, આમ તો તમે ક્યારે નહીં આવો, ટેબલ લેવાના બહાને આવ્યા તો ખરી.
એ હા.
હું ચા લેતી આવું.
વાહ, રેશમા ભાભીના હાથની ચા.
આ લ્યો સંજય ભાઈ.
Thank you. તમે ચા ના પીવો?
ના, હું દૂધવાળી ચા નથી પીતી, મોર્નિંગમાં ડેઈલી ગ્રીન ટી જ પીઉં છું.
વાહ, હવે ખબર પડી ગઈ તમારી ફિટ બોડીનો રાજ હો. એક તો કસરત, પછી ગ્રીન ટી.
હા, તમે પણ સ્ટાર્ટ કરી દો ગ્રીન ટી પીવાનું.
મારું ઓટોમેટિક ઉતરી જાય, સોનલ લોહી પીવે ને એટલે મારે કાંઈ આ કરવું જ ના પડે ડાયટ ફાયટ. રેશમા.